હાય દોસ્તો, તો પ્રધાનમંત્રી આવાસ યોજનાના ફોર્મ ભરવાના ચાલુ થઈ ગયા છે, એની અપડેટ આવી ગઈ છે. તો જે લોકોને ફોર્મ ભરવાના હોય, બાકી રહી ગયા હોય, તો એ લોકો ભરી શકે છે, બધા માટે છે. તો અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા ઓછી આવક ધરાવતા કુટુંબો માટે નિકોલ, ચાંદખેડા, રખિયાલ, અસારવા, થલતેજ, વેજલપુર, સારંગપુર વિસ્તારમાં વર્ષ બે હજાર સોળથી બે હજાર સત્તરમાં બનાવેલ આવાસો પૈકી ખાલી રહેલ એલઆઈજીના પ્રકાર પાંચસો ત્રેપન આવાસો. તો આની અંદર બધી ડિટેલ આપેલી છે ઘણી બધી. તો એકત્રીસ તારીખે આની અપડેટ આવી હતી. જે લોકોને ના ખબર હોય તો એ લોકોને કહી દઉં કે પેપરમાં પણ આની એક ન્યૂઝ આવી હતી, તો તમે જોવું હોય તો જોઈ લેજો એકત્રીસ તારીખના પેપરમાં, એમાં બધી ડિટેલ લખેલી છે. તો અમદાવાદ મ્યુનિસિપાલિટી દ્વારા વર્ષ બે હજાર સોળ બે હજાર સત્તરમાં આવાસો પૈકી ખાલી રહેલ LIG ઓછી આવક ધરાવતા વર્ગોના લોકો રૂપિયા છ લાખ સુધીની કૌટુંબિક સંયુક્ત વાર્ષિક આવક ધરાવતા લોકો માટે. તો દોસ્તો, ઘણી સારી અપડેટ છે. તો આપણે આગળ જોઈએ કે આગળ શું શું આની અંદર છે. તો જો એક પીડીએફ તમને બતાવી દઉં, આની અંદર ઘણું બધું લખેલું છે, ઇન્ફોર્મેશન આપેલી છે મકાનની કે કેવી તમને સગવડો છે આની અંદર, કેટલા ચોરસ વાર, કેટલું લાંબુ મકાન, એ બધું આની અંદર લખેલું છે. ઘણી બધી માહિતી અંદર આપેલી છે આની અંદર, તો તમે એક વખત જરૂર ચકાસજો, ઘણી બધી છે. તો જે લોકોએ ના ભર્યું હોય ફોર્મ એ લોકો ભરી શકે છે ફોર્મ, અને આનું ઓનલાઈન તમારા મોબાઈલમાં પણ ભરી શકો છો તમે ફોર્મ. અને જો તમને ઓનલાઈન ભરતા ના ફાવતું હોય તો તમે સાયબર કેફ જઈને ભરી શકો છો. સાયબર કેફ તમારા નજીક કોઈ કોમ્પ્યુટર હોય કે ચૂંટણી કાર્ડ નીકાળતા હોય, આધાર કાર્ડ નીકાળતા હોય, ત્યાં જઈને તમે કહેશો કે મારે આ ફોર્મ ભરવું છે તો તમને ભરી દેશે ફોર્મ. તો ઘણી બધી ઇન્ફોર્મેશન છે દોસ્તો. તો આપણે આગળ જોઈએ પીડીએફમાં કે તમને બધા બેનિફિટ આની અંદર મળે છે. જોઈ લઈએ આપણે આગળ કેટલી ઇન્ફોર્મેશન છે. છેલ્લી તારીખ પણ હું તમને બતાવી દઉં આગળ ફોર્મ ભરવાની તમારે. આ બધા ઘણા ઇન્ફોર્મેશન તો જોઈ લો દોસ્તો, આ આખું પેજ આવી રીતે આવેલું છે પેપરની અંદર, તો તમે એક વખત જોઈ લેજો. આમાં બધું લખેલું છે, ઘણી બધી માહિતી આપેલી છે. તો દોસ્તો, આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોનો લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો.
આપણા આપણી ચેનલ પર આવા ઘણા બધા વીડિયો આવતા રહેશે, તો ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો દોસ્તો. તો તમે જો વેબસાઇટ પણ ભરી શકો છો, નીચે વેબસાઇટ લખેલી છે અને અરજી ભરવાની છેલ્લી તારીખ કઈ છે? ત્રીસ સાત બે હજાર પચીસથી ચાલુ થશે, તે બાર નવ બે હજાર પચીસનો સમયગાળો આપવામાં આવ્યો છે દોસ્તો. તો આ સમયગાળામાં તમારે ફોર્મ ભરવાનું રહેશે. વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબર કરો સબસ્ક્રાઈબ કરો. ફરીથી નવા વીડિયો સાથે મળીશું. Good bye.